નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગોત્રી હોસ્પિટલમાં દૂર દૂરથી લોકો ઈલાજ કરાવવા માટે આવે છે. એવી જ રીતે એક પેશન્ટને રાત્રે 8 વાગે પેટની તકલીફ હોવાથી તેને તાત્કાલિક વિભાગમાં એડમિટ કરવામાં આવ્યો હતો, પરંતુ 5 કલાક બેસાડ્યા બાદ ડૉક્ટરો રાતે 1 વાગે પેશન્ટને એવું કહી દે છે કે અહીંયા પેટના ડૉક્ટર છે જ નહીં. તો કેટલી ગંભીર બાબત છે. બોરસદથી આવેલા પેશન્ટનું કહેવું છે કે અમને પહેલાંથી જ કહી દીધું હોય તો અમે પ્રાઇવેટમાં કે બીજી દવાખાનામાં લઈ જાત, હવે રાત્રે 1:30 વાગે ક્યાં જઈએ? આટલી મોટી સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર હાજર ન હોય તો અહીંયાના પેશન્ટ રામ ભરોસે જીવી રહ્યા છે, પરંતુ ડૉક્ટરો ખાલી પગાર લેવામાં જ મસ્ત હોય તેવું લાગી રહ્યું છે. હવે તો એવું લાગી રહ્યું છે કે આરોગ્ય મંત્રી કે મુખ્યમંત્રી આ હોસ્પિટલની મુલાકાત લે તો જ ગોત્રી હોસ્પિટલનો આ તંત્ર સુધરે, પેશન્ટનો પૂરતો પ્રમાણમાં ઈલાજ મળી શકે છે તેવી માંગ ત્યાંના પેશન્ટને ઉઠવા પામી છે.
મને ઝાડાને ઉલટી થઈ જાય છે. જે 3 દિવસથી ઝાડા ઉલટી છે. સવારે 8 વાગે રાત્રે અમે દાખલ થયા. રાતે 1 વાગે ડૉક્ટરે એવું કહ્યું કે પેટના ડૉક્ટર નહીં. અત્યારે મને ઝાડાને ઉલટી ફૂલ છે. 10-10 મિનિટે મારે ઝાડા જવું પડે છે અને ઉલટી થાય છે. હવે અત્યારે આ ડૉક્ટર એવું કહેશે કે ડૉક્ટર નહીં 1 વાગે, તો અમને વેરાહાર કહ્યું હોય તો અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં કંઈક ગમે તો અમારી સારવાર કરાવત. હવે 1 વાગે એ એવું કહેશે કે ડૉક્ટર નહીં પેટના, તો વેરાહાર અમને કહ્યું હોત કે પેટના ડૉક્ટર નહીં તો અમે અમારી વ્યવસ્થા કરત ને. આ લોકોની આટલી બેદરકારી છે.
શું શું માંગ છે તમારી?
અમારી તો બસ આ ટાપ બદલાવો જોઈએ. જેમ કે આ ટાપ બધાની જોડે આવું કરે તો કોઈ ગરીબનું શું થશે? આજે હું શું, કાલે બીજા હોય. અત્યારે મારી પરિસ્થિતિ શી વિતાશે મને ખુદને ખબર છે. હું અહીં આવ્યા પછી કેટલી વખત સંડાસ ગયો, કેટલી વખત ઝાડા ગયો, ચીવરી ગયો, મને ખબર છે. હવે અત્યારે 1 વાગે એમને એવું કહ્યું કે ડૉક્ટર નથી પેટના, તો પેટના ડૉક્ટર નહોતા તો તમારે મને વેરાહાર કહેવું જોઈએ ને કે પેટના ડૉક્ટર નહીં તો હું મારી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાત.
કઈ જગ્યાથી આવ્યો છો?
હું ધુવારણ ડાલી, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ, નરેન્દ્રભાઈ બાબુભાઈ પરમાર.